Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટના બજારમાં બસ ડેપો પાસે એમજીવીસીએલનું એક ટ્રાન્સફોર્મર છે, એમાં અચાનક આગ લાગી હતી અને ભડકો થયો હતો, ધડાકો થયો હતો, જેના લીધે તાત્કાલિક એમજીવીસીએલના કર્મચારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને આગ બુઝાવવાની દુષ્કર કામગીરી હાથ ધરી હતી. આજે સવારે સાડા અગિયાર વાગે કવાંટ બસ સ્ટેશન પાસે નીલકંઠેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, તેની આગળ એમજીવીસીએલ વીજ કંપનીની એક ડીપી આવેલી છે, ટ્રાન્સફોર્મર આવેલું છે, જેમાં અગમ્ય કારણસર એકાએક જ આગ લાગી હતી અને ભડકો થયો હતો, મોટો ધડાકો થયો હતો. જે અંગે એમજીવીસીએલ કંપનીની કવાંટ કચેરી ખાતે જાણ કરવામાં આવી હતી. જાનહાનિ ન થાય તે માટે વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો હતો. તસવીરમાં દ્રશ્યમાન થાય છે કે આગના ભડકા થયા હતા અને એને લીધે આજુબાજુના લોકો પણ જે બનાવ બન્યો એને લીધે ખૂબ જ ભયભીત થઈ ગયા હતા. જો કે એમજીવીસીએલ દ્વારા યુદ્ધના ધોરણે આગને બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કવાંટમાં એક તરફ ગેરના મેળા માટે આગોતરા આયોજનો અને વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે, તે વચ્ચે હોળી ધૂળેટીના પર્વની પૂર્વે બજારો સજ્જ થઈ રહ્યા છે, તે પૂર્વે જ આ પ્રકારનો ધડાકો થઈ અને આગની દુર્ઘટના બનતા લોકોમાં દોડધામ પણ મચી ગઈ હતી. વીસ વર્ષ કરતાં વધુ સમય થઈ ગયો, હજુ સુધી જે ફાયર સેફ્ટીના અભાવે છોટાઉદેપુરથી ફાયર લાયબંબા બોલાવવા પડે છે કવાંટમાં, અને જ્યારે પણ આગજનીની ઘટના બને છે ત્યારે સ્થાનિક લોકો લાચાર બનીને આગ દુર્ઘટનાને જોતા રહી જાય છે, આગ બુઝતી નથી અને પારાવાર નુકસાન સર્જાય છે. તેવું આ ડીપીમાં પણ બન્યું હતું.